નમસ્કાર મિત્રો, જોઈ લઈએ આજના દેશ દુનિયા અને ગુજરાતના તાજા તમામ મોટા સમાચાર ફટાફટ અંદાજમાં. તે પહેલા વિડીયોને એક લાઈક કરી તમે કયા સ્થળેથી અમારા સમાચાર જોઈ રહ્યા છો કમેન્ટ કરવા વિનંતી.
અમદાવાદના જમાલપુરમાં શરમજનક ઘટના આવી સામે. નમાજ પઢવા ગયેલા 7 વર્ષના છોકરા સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કાર્ય કરનાર આરોપીની ધરપકડ કરવામાં આવી. તારીખ 10થી 13 વચ્ચે 3 દિવસ સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારમાં વરસાદી ઝાપટા પડવાની આગાહી. ઘઉં, રાઈ, તંબાકુ, જીરું, ચણા અને કેરીના પાકને નુકસાન થવાની ખેડૂતોને ચિંતા. આજની 10 ગ્રામ 24 કેરેટ સોનાની કિંમત 1,57,000 રૂપિયા, જ્યારે ચાંદીની 1 કિલોની કિંમત 2,53,000 રૂપિયા જોવા મળી. શાકભાજીના ભાવ સામાન્ય થતા મહિલાઓએ લીધા રાહતના શ્વાસ. આગામી દિવસોમાં ભાવ આસમાને જવાની શાકભાજીના વેપારીઓની મોટી ભવિષ્યવાણી આવી સામે. ઉનાળામાં કેરીઓ ખાવી મોંઘી પડશે. કમોસમી વરસાદ અને વાતાવરણ ખરાબ હોવાથી આંબાના પાકમાં રોગચાળો આવતા ઉત્પાદનમાં ભારે ઘટાડો નોંધાશે. કેરીના ભાવમાં 10% વધારાની શક્યતા. બેવડી ઋતુનો માહોલમાં બીમારીમાં વધારો. તાવ, શરદી, અશક્તિના દર્દીઓ વધતા ગામડાના સામાન્ય દવાખાના પર હાઉસફુલ જોવા મળ્યા. પાક રક્ષણ માટે ફેન્સિંગ તારની વાડ બનાવવા સરકાર આપશે 60%ની સબસિડી. પહેલા 25 એકરની યોજના હવે નાના ખેડૂતોને લાભ મળે તે હેતુથી 2 એકર દીઠ સહાયની જોગવાઈ કરવામાં આવી. sona chandiના ભાવ જોતા લોકોએ Cooper એટલે કે તાંબાના એક એક કિલોના બિસ્કીટ જેવી પ્લેટો ખરીદવામાં દાખવ્યો રસ. તાંબાના ભાવમાં પણ એક વર્ષમાં 25%નો વધારો નોંધાયો. બગદાણા મારામારી કેસમાં માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિર સહિત 6 લોકોના જામીન મંજૂર. શરતોના આધારે જેલમાંથી મળી મુક્તિ. થરાદ અને સાંચોર હાઈવે પર બાઇક અને કાર વચ્ચે ભયંકર ટક્કર થતા લગ્ન પ્રસંગમાં જઈ રહેલા 2 યુવકના ઘટના સ્થળે થયા કમકમાટી ભર્યા મોત. ઉનાળાની શરૂઆત થતાં જ ફ્રીજ અને એસી અને કુલરની ડિમાન્ડમાં ભારે વધારો. GSTમાં રાહત મળતા ગ્રાહકોને થશે 7થી 10%નો ફાયદો. કેનાલ રોડ અને રેલવેમાં કપાત જમીનમાં જેટલું વળતર સરકાર આપે તેટલું જ વળતર ખેતરમાં ચાલતી વીજ કંપનીના થાંભલા નાખવા માટે આપવું જોઈએ. સરકાર પાસે ખેડૂતોની મોટી માંગણી. આજકાલની યુવા પેઢીને કમાણી કરતા ખર્ચો વધારે, એકબીજાને દેખાડો કરવાની લતમાં મોંઘા મોબાઈલ, મોંઘા બાઇકના લોન કરાવવામાં ગુજરાતમાં 18થી 25 વર્ષના યુવાનો ટોપ પર.
હેલ્મેટ, લાયસન્સ, આરસી બુક અને પીયુસી કે કાળા કાચ ઉપરાંત હવે વાહનમાં એલઈડી લાઇટ હશે તો પણ થશે મોટો દંડ. અકસ્માત રોકવા ગુજરાતમાં કડક કાયદાનો ચુસ્તપણે અમલ કરવા સરકારની અપીલ. મોબાઈલ હવે બાળકોની આંખો બગાડશે. ખાનગી રિપોર્ટ અનુસાર 2050 સુધીમાં 50% બાળકોને ચશ્માની જરૂર પડશે. દૂરથી જોવામાં પડશે તકલીફ. લગ્નની સિઝનમાં પણ બજારમાં વેપારીઓ માટે મંદીનો માહોલ. મોંઘવારી, GST અને બંધારણ મંદી માટે મુખ્ય કારણ માનવામાં આવ્યું. લગ્નસરાની સિઝનમાં બાળ લગ્નોની ભરમાર. મહીસાગરમાં 7 દિવસમાં 4 બાળ લગ્નો અટકાવાયા. માસૂમોનું ભવિષ્ય બચાવવામાં આવ્યું. છોટાઉદેપુરમાં સગા કાકાએ ભત્રીજા સાથે કર્યો વિશ્વાસઘાત. તંત્રની મિલીભગતથી પચાવી પાડી લાખો રૂપિયાની જમીન. રત્ન કલાકારો માટે ખુશીના સમાચાર. જેમ્સ ડાયમંડ પર 0% ટેરિફ થતા ગુજરાતની હીરા બજારમાં ફરી રોનક આવશે. સુરતના કારખાના તેજી પકડશે. હવે ટેકનોલોજી એટલી બધી આગળ વધી ગઈ છે કે હવે વરસાદની આગાહી પરથી ક્યાં કેટલું પૂર આવશે તે પણ ખબર પડી જશે. આઈઆઈટી ગાંધીનગરમાં AI ક્લાઇમેટ સેન્ટર શરૂ કરવામાં આવ્યું. પાકિસ્તાનના ઇસ્લામાબાદમાં શિયા મસ્જિદ બહાર બોમ્બ બ્લાસ્ટ થતા 31ના મોત, 169 લોકો ઇજાગ્રસ્ત. વરઘોડામાં નાચવા બાબતે યુવકને મોતને ઘાટ ઉતાર્યો. મહેસાણામાં 3 અજાણ્યા શખ્સોનો હથિયાર વડે હુમલો કરતા 8 દિવસની સારવાર બાદ યુવકનું મોત નીપજ્યું. જામનગરમાં અડધી રાત્રે ધૂમ મચાવતી ટોળકીને પોલીસે ભણાવ્યો પાઠ. સીસીટીવીની મદદથી 24 શખ્સોને દબોચી લીધા. બેફામ ડ્રાઇવિંગ કરી ભયનું વાતાવરણ કરતા હતા ઊભું. અમદાવાદના ખાડિયા પોલીસ સ્ટેશનના પાર્કિંગમાં ભીષણ આગ લાગતા જપ્ત કરેલા 25 જેટલા બાઇક બળીને ખાખ. અમદાવાદના સૈલામાં હાઈ રાઇઝ બિલ્ડિંગના 13મા માળેથી પટકાતા આધેડનું મોત. બીમારીથી કંટાળી આત્મહત્યા કર્યાની શંકા. ખેડૂતો માટે લાવી સરકારે નવી એપ્લિકેશન. કૃષિલક્ષી મોબાઈલ એપ દ્વારા ખેતી સંબંધી અનેક પ્રશ્નોના ઉકેલ આવશે. ખેડૂતોને ઘર આંગણે જ કોઈ પણ ખર્ચ વિના પોતાની ખેતી અને વેચાણ સંબંધી તમામ માહિતી મળી રહેશે. ઈરાને 2000 કિલોમીટર દૂર સુધી પ્રહાર કરવા વાળી ખતરનાક મિસાઇલ તૈનાત કરી. યુરોપના પણ અનેક શહેરો રેન્જમાં આવતા અમેરિકા પણ મુકાયું ચિંતામાં. નાત બહાર મૂકવામાં આવેલા ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરના સમર્થનમાં ઉતર્યા વિક્રમ ઠાકોર. કહ્યું, સમાજનું બંધારણ બનાવનારને જ ડીજેની ખબર નથી, સમાજ સુધારવાની વાત ખોટી, બેરોજગાર કલાકારોને નોકરી આપો.
મહોબતની દુકાનવાળા મારી કબર ખોદવા માગે છે, modi. રાજ્યસભામાં પીએમના ભાષણના વિરોધ સાથે વિપક્ષનો વોકઆઉટ. લોકસભામાં વડાપ્રધાનના ભાષણ વિના આભાર પ્રસ્તાવ પસાર કરવામાં આવ્યો. કપડવંજના અખાડા પર કબજો કરવા માટે આવેલા અમદાવાદના 250 કિન્નરોની રસ્તામાં જ અટકાયત કરી. ઘટનાની ગંભીરતાના પગલે 500 જેટલા પોલીસ કર્મચારીઓનો કાફલો ખડકી દેવામાં આવ્યો. હાઈકોર્ટમાં ચુકાદા બાદ પણ આંગણવાડી કર્મચારીઓનો પગાર ન વધતા વેતન વધારાની માંગ સાથે આંગણવાડી મહિલા કાર્યકરોની રાજકોટમાં રેલી. ડિજિટલ કામગીરી માટે મોબાઈલ આપવાની પણ માગણી કરવામાં આવી. જામનગરના આંગણે યોજાનારા 5555 કુંડી અશ્વમેઘ મહાયજ્ઞનું આયોજન મુલતવી રાખવામાં આવ્યું હોવાની જાહેરાત કરાતા સનાતનીઓમાં ભારે નિરાશા જોવા મળી. ચીખલી હાઈવે પરથી વિદેશી દારૂ ભરેલા ટ્રક ઝડપાઈ. ટ્રકના ચોરખાનામાંથી 20 લાખના વિદેશી દારૂ સાથે 30 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. જોઈ લઈએ મિત્રો આજના માર્કેટ યાર્ડના પાકોના સરેરાશ ભાવ. તો મગફળીના ભાવ 1260થી 1530 રૂપિયા, કપાસના ભાવ 1470 રૂપિયાથી 1630 રૂપિયા, રાઈના ભાવ 1310થી 1365 રૂપિયા જોવા મળ્યા. જ્યારે એરંડાના ભાવ 1180 રૂપિયાથી 1255 રૂપિયા, જીરુના ભાવ 3800થી 4200 રૂપિયા, રાજગરાના ભાવ 1550થી 1645 રૂપિયા જોવા મળ્યા. મિત્રો, સમાચાર ગમ્યા હોય તો વિડીયોને એક લાઇક કરી રોજ સવારે આવા દેશ દુનિયાના તાજા અને સાચા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી.